Welcome back. સમાચારમાં વાત કરીએ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાનાર કોલ્ડ પ્લેને લઈને પોલીસ વિભાગ સતર્ક થઈ ગયું છે. પચીસમી અને છવ્વીસમી જાન્યુઆરીના રોજ કોલ્ડ પ્લેનું પરફોર્મન્સ રાખવામાં આવ્યું છે. તો પોલીસ અધિકારી, કર્મચારીઓ મળી કુલ ત્રણ હજાર આઠસો પચીસ સ્ટાફનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. એનએસજીની એક ટીમ પણ બંદોબસ્તમાં જોડાશે. કાર્યક્રમને લઈને ટ્રાફિક વિભાગ દ્વારા વાહન વ્યવહાર ડાયવર્ટ કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં પોલીસ બળ બંદોબસ્તમાં હાજર રહેશે.
આગામી પચીસમી અને છવ્વીસમી જાન્યુઆરીના રોજ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલ્ડ પ્લેના કોન્સર્ટ થવાના છે. એમાં બંને દિવસોમાં એક એક લાખ ફેન મળીને કુલ બે લાખ ફેન આવવાના છે. એમાં આપણા રાજ્ય અને બીજા રાજ્યથી પણ જે જોવા આવનાર છે. આપણે સુરક્ષાના ધ્યાને જુદા જુદા રેન્કના અધિકારીઓના બંદોબસ્ત લગાવવામાં આવ્યા છે.
જે પાર્કિંગ પ્લોટને એની વ્યવસ્થા જે કરવામાં આવી છે એમાં પંદર જેટલા પાર્કિંગ પ્લોટ છે અને પાર્કિંગ પ્લોટ સુધી પહોંચવા માટેની પણ લિંક આપવામાં આવશે. શો my parking જે એપ છે એના દ્વારા પાર્કિંગ સ્લોટ બુક કરાવવાથી સીધા એ પાર્કિંગ પ્લોટ ઉપર જવાશે. જે પાર્કિંગ પ્લોટો દોઢ કિલોમીટરથી વધારે અંતર ધરાવે છે, દોઢ કિલોમીટર અથવા તો દોઢ કિલોમીટરથી વધારે, તો એવા પાર્કિંગ પ્લોટો ઉપર શો my parking દ્વારા ફ્રી ફેરી સર્વિસનું પણ આયોજન કરવામાં આવ્યું છે.